રૂપાણી સર્કલના રહેણાંકમાં ચોરીને અંજામ આપનાર મહિલા અને તેના પુત્ર વિરુદ્ધ એલસીબીએ ગુનો નોંધી તમામ મુદ્દામાલ કબજે કર્યો. રૂપાણી સર્કલમાં રહેતા કલ્પનાબેન પંડ્યાના રહેણાંકમાં ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના અનુસંધાને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે રબર ફેક્ટરી રોડ પર આવેલા ઝૂંપડપટ્ટીમાં રહેતા ભાવનાબેન ઉર્ફે ગોગી ડાયાભાઈ સોલંકી તેમની પાસે થેલીમાં કોઈ સોનાના ઘરેણાને તેવું વેચવા જવાના હોય તેવી બાતમી એલસીબીને મળી હતી, જેને લઈને એલસીબીએ ભાવનાબેન સોલંકીની અટકાયત કરતા પૂછપરછ કરી હતી, જેમાં તેમના પુત્ર જે સગીર છે તેણે તેના મિત્ર સાથે મળી અને આ ચોરીને અંજામ આપ્યો હતો તેવી કબૂલાત આપતા પોલીસે તમામ મુદ્દામાલને કબજે લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મેં એવું કીધું ભાઈબંધ બહાર.
મેં કીધું, નાનું.
માણસ.